નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, બે હજાર પાંચ સુધીના કર્મચારીઓનો હમણાં એનપીએસમાંથી ઓપીએસમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને એ કર્મચારીઓના એનપીએસના જે નાણાં છે એ જીપીએફમાં ટ્રાન્સફર કરવાની થાય છે. તો મિત્રો, આજે જીપીએફમાં નાણાં ટ્રાન્સફર કરવાના છે એનો હિસાબ છે, એ હિસાબ કેવી રીતે મેળવવો તે અંગેનો અગત્યનો વિડીયો આપણે જોઈશું. મિત્રો હમણાં મિત્રો હમણાં પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ નિયામક શ્રીની કચેરી દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે એનપીએસની આપણી જે કપાત છે એ કપાતનું મેળવણું કરી અને દરેક કર્મચારીએ એક પ્રમાણપત્ર આપવાનું થાય છે. જો આ જો કપાતમાં વિસંગતતા જણાય તો એનું પ્રમાણપત્ર, NPS કપાતમાં વિસંગતતા હોય તો એનું પ્રમાણપત્ર આપણે જોડવાનું છે અને જો NPS કપાતમાં વિસંગતતા નથી તો તે અંગેનું પ્રમાણપત્ર પણ આપણે જોડી અને મોકલવાનું થાય છે. જો મિત્રો વિસંગતતા હોય તો આ પ્રકારના મેળવણા પત્રકના અંદર આપણે વિગતો આપી અને આપણે રજૂ કરવાની થાય છે. અનુક્રમ number, P P N number, P R A N number, કર્મચારીનું નામ, કપાતની વિગતો, કપાત પગાર બિલથી કરવામાં આવી હોય તો અને ચલણથી જમા કરવામાં આવી હોય તો આ બધી વિગતો રજૂ કરવાની થાય છે. પણ મિત્રો, અહીં પ્રશ્ન એ છે કે આ કપાતનું મેળવણું કરવું કેવી રીતે? તો મિત્રો, સૌપ્રથમ સંપૂર્ણ પ્રક્રિયા છે આપણી, એ પ્રક્રિયા આપણે જોઈશું અને તમે અહીંથી એકદમ સરળતાથી તમારી કપાત છે એ કપાત અહીંથી તમે જોઈ અને મેળવણું કરી શકશો. મિત્રો, તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેશો. સૌપ્રથમ મિત્રો, આપણે બ્રાઉઝરમાં C R A N S D L C R A N S D L login લખી અને આપણે સર્ચ કરીશું. મિત્રો, સર્ચ કરતાં આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. એમાં પહેલું આપણને જોવા મળશે welcome to Central Record Keeping Agency. એના પર આપણે ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા આપણને અલગ અલગ પ્રકારના ત્રણ લોગિન આપણને જોવા મળશે. સબસ્ક્રાઇબર લોગિન, એના નીચે છે નોડલ ઓફિસર લોગિન. આ પ્રકારના લોગિન આપણને અહીંયા બે બે પ્રકારના લોગિન આપણને અહીંયા જોવા મળે છે. આપણે સબસ્ક્રાઇબર લોગિનના અંદર આપણે જવાનું છે. અહીં NPS અને યુપીએસ બે પ્રકારના ઓપ્શન આપણને આપેલા છે. અહીં આપણે NPS પસંદ કરવાનું છે. અહીંયા યુઝર આઈડીમાં આપણો પ્રાણ નંબર જે છે, પીઆરએન નંબર, એ પીઆરએન નંબર નાખવાનો છે અને પાસવર્ડમાં આપણો પાસવર્ડ નાખવાનો છે અને કેપ્ચા નાખી અહીંયા આઈ અન્ડરસ્ટેન્ડ એના પર ક્લિક કરી અને સબમિટ કરી દેવાનો છે. મિત્રો, ઘણા બધા મિત્રો પાસે અહીં લોગિન કરવા માટેનો પાસવર્ડ નથી. તો મિત્રો, એ પાસવર્ડ તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. પાસવર્ડ જો તમને પાસવર્ડ ખબર ના હોય તો નીચે રીસેટ પાસવર્ડ આપેલું છે, રીસેટ પાસવર્ડ. એ રીસેટ પાસવર્ડ ઉપર આપણે ક્લિક કરવાની રહેશે. અહીં આપણને બે ઓપ્શન જોવા મળશે, reset password using secret question અને ઇન્સ્ટન્ટ સેટ રીસેટ પાસવર્ડ. તો આપણે આના ઇન્સ્ટન્ટ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ઇન્સ્ટન્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં બે પ્રકારના ઓપ્શન આપણને જોવા મળશે, નોડલ ઓફિસ દ્વારા અને જનરેટ ઓટીપી દ્વારા. આપણે જનરેટ ઓટીપી પસંદ કરવાનું રહેશે. અહીંયા તમારો પ્રાન નંબર છે એ પહેલા ખાનામાં પીઆરએન નંબર લખી નાખવાનો રહેશે. સેકન્ડ કોલમમાં જન્મ તારીખ લખી દેવાની રહેશે. અહીંયા ન્યૂ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ, તમારે જે પાસવર્ડ રાખવો હોય એ પાસવર્ડ અહીં બે વખત આપણે લખી દેવાનો રહેશે. કેપ્ચા કોડ લખીને સબમિટ કરશો. સબમિટ કરશો એટલે એક ઓટીપી આવશે અને એ ઓટીપી તમે નાખશો એટલે સક્સેસફુલી તમારો પાસવર્ડ છે એ ચેન્જ થઈ જશે અને એ પાસવર્ડની મદદથી તમે લોગિન કરી શકશો. તો મિત્રો, આ પાસવર્ડ બનાવ્યા પછી લોગિનની પ્રક્રિયા કેવી રીતે કરવી તે આપણે જોઈશું. અહીં સબસ્ક્રાઇબર લોગિનમાં આપણે જઈશું, NPS પસંદ કરીશું. અહીંયા આપણો પ્રાન નંબર નાખીશું. પ્રાન નંબર નાખ્યા બાદ આપણો પાસવર્ડ નાખીશું. પાસવર્ડ નાખ્યા બાદ અહીંયા આપણો કેપ્ચા નાખીશું અને આઈ અન્ડરસ્ટેન્ડ that એના પર ક્લિક કરીને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરીશું. મિત્રો, સબમિટ ઉપર ક્લિક કરશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીં આપણે I agree એના પર ક્લિક કરી લેવાનો રહેશે. મિત્રો, એક કર્મચારીની એનપીએસની જે વિગતો છે એ વિગતો આપણે અહીં ચેક કરી અને હું તમને બતાવીશ કે એ વિગતોનું આપણે મેળવણું કેવી રીતે કરી શકાય. અહીંયા ઉપર મેનુ બારમાં આપણને અલગ અલગ પ્રકારના મેનુ આપણને જોવા મળે છે. અહીંયા ત્રીજા નંબરનું મેનુ છે એકાઉન્ટ સ્ટેટમેન્ટ. એ એકાઉન્ટ સ્ટેટમેન્ટમાં સ્ટેટમેન્ટમાં આપણે જવાનું છે. ત્યાં પહેલું મેનુ છે ટ્રાન્ઝેક્શન સ્ટેટમેન્ટ. આ ટ્રાન્ઝેક્શન સ્ટેટમેન્ટ છે એના પર આપણે ક્લિક કરીશું. ત્યાં આપણે ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને અહીંયા જોવા મળશે. અહીંયા ફાઇનાન્શિયલ યર છે એમાં બે હજાર પચીસ છવ્વીસ રાખીશું, ક્વાર્ટરમાં ઓલ રાખીશું અને ટાયર વન પસંદ કરી અને જનરેટ સ્ટેટમેન્ટ એના પર આપણે ક્લિક કરીશું. મિત્રો, જનરેટ સ્ટેટમેન્ટ કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને અહીંયા જોવા મળશે. આ પ્રકારની સ્ક્રીનમાં આપણે નીચે સ્ક્રોલ કરીશું એટલે અહીંયા તમને ઇન્વેસ્ટમેન્ટ સમરી જોઈ શકાય છે. ઇન્વેસ્ટમેન્ટ સમરી જોઈ શકાય છે. અત્યાર સુધી એનપીએસમાં તમારા કેટલા રૂપિયા જમા છે એ રૂપિયા તમે અહીંયા જોઈ શકો છો. કેટલા હપ્તા જમા થયા છે એ નંબર ઓફ કન્ટ્રીબ્યુશન એ તમારા એકસો ને બોતેર ઇન્સ્ટોલમેન્ટ છે એ અહીંયા જમા થયા છે અને કુલ રકમ જે કર્મચારીનો ફાળો છે એ કર્મચારીનો ફાળો આપણે અહીંયા જોઈ શકીએ છીએ અને જે ટોટલ ગેઇન અથવા લોસ જે છે, નફો અને નુકસાન, એ આપણે અહીંથી જોઈ શકીએ છીએ. જે રિટર્ન છે આપણને આપણા જે આપણે પૈસા રોકેલા છે ત્રણ પ્રકારની સ્કીમમાં, એમનું રિટર્ન કેટલા ટકા છે એ રિટર્ન તમારે જોવું હોય તો અહીં રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ એના પર ક્લિક કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો કે આઠ પોઈન્ટ છ્યાસી ટકા આનું રિટર્ન આપણને મળ્યું છે. હવે વાત થઈ કે એનપીએસની જે રકમ છે એ રકમનું મેળવણું કેવી રીતે કરીશું, તો total contribution in your account as December fifteen two thousand twenty five, પંદર ડિસેમ્બરના રોજ આપણું જે કન્ટ્રીબ્યુશન છે એ કન્ટ્રીબ્યુશન કેટલું છે એ જોવું હોય તો અહીંયા જે નીચે રકમ લખી છે એ રકમ ઉપર આપણે ક્લિક કરી લેવાની રહેશે. રકમ ઉપર ક્લિક કરશો એટલે નવા પોપઅપ બોક્સમાં આપણને અહીંયા આપણું મેળવણું આપણને જોવા મળશે. તમે અહીં જોઈ શકો છો કે સોળ માર્ચ બે હજાર બારથી આપણો જે પગારમાંથી કપાવેલો છે સત્તરસો પાસઠ રૂપિયા અને સરકારે ઉમેરેલો જે ફાળો છે સત્તરસો ને